બાપા સીતારામ, બપોર વેલા હરવઈ આવજો પાછા.
હું આવવાનું છે આમાં લોકેશનમાં કે છે બોર. હા, બાકી આ ગાડી બુકિંગ કરી નાખી છે તમને. હેલો ટુ ફેમિલી, બધાને બાપા સીતારામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને જો અત્યારે કેટલા, સોરી, ઘડિયાળ જ નથી, હું ઘડિયાળ આમ જોતો હતો. તો અત્યારે 9:30 જેવું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આજ રવિવાર છે અને તમને એમ થતું હશે કે હમણાં ઘણા સમયથી બ્લોગ કેમ નથી અપલોડ કરતા. તો બ્લોગમાં એવું છે કે રોજ રોજ આપણે એમ થાય કે બ્લોગમાં શું નાખવું, એટલે હમણાં કંઈ બ્લોગ બનાવતા નથી અને તમે કંઈ બહુ સપોર્ટ કરતા નથી, લાઇક કે વ્યૂ કે એવું કંઈ આવતું નથી, એટલે બ્લોગ બનાવવાની ઈચ્છા હમણાં કંઈ થતી નથી. તમે કંઈક આખા બ્લોગ જોવો અને લાઈક કરો, કંઈક કમેન્ટ કરો કે તમારે કેવા બ્લોગ જોતા હોય એવા અમે બનાવી. અને પ્લસ કે આજ રવિવાર છે તો વિચારીએ કે હાલો હવે બ્લોગ બનાવી નાખી, કેમ કે થોડા થોડાક બ્લોગ બનાવતા રહીને તો શું છે કે હાથ પ્રોપર બેઠો રહે એમ, અને તમને પણ મજા આવે. કંઈક કંઈક બ્લોગ આવે તો ઓલા રોજ ને રોજ તમને બતાવી તો એમ કંઈ મજા ન આવે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. ને હાલો હવે આ કહેવાય છે ને કે સુરતનું ખમણ ને કાશીનું મરણ, તો આપણે સુરત એના નામથી ફેમસ છે નાસ્તાના, તો આપણે કંઈક નાસ્તો પાણી કરવા જઈએ. બાકી બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને ઘરે તો અત્યારે મમ્મી કામ કરે છે, પપ્પા બહાર ગયા છે, સુભાષભાઈને ઓફિસ ચાલુ છે, તો બપોરે બધા ભેગા થાવું. બીજું શું, હાલો આપણે નીકળીએ.
બાપા સીતારામ, બપોર વેલા હરવઈ આવજો પાછા.
હું હા વાંધો નહીં, હું થોડોક દાળ ભાત જ ખાય બરાબર.
હા, દાળ ભાત જ ખાજો ને રોટલી.
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણા મિત્રો આવી ગયા છે, જો અમે ઊભા છે અને હાલો નીકળીએ. અમે ત્રણ મિત્ર છે, એમાંથી અમે બે ભેગા થઈ ગયા છે, હજી એક બાકી છે. હાલો ત્યાં જઈને મળીએ. બાપા સીતારામ. શું કહે છો? હાલો એમ, હાલો હાલો હાલો. અત્યારે ઊભા છે સવાણી રોડે, જેડી રેસ્ટોરન્ટની સામે. હાલો હાલો એ ભાઈ, અત્યારે તો આપણું આ સપનું છે, આમાં જઈએ. બાકી બહુ આ ઢોકી ન દેખાય.
નહીં, એક છપરી કહેવાય યાર. 100 ફોલોવરમાં ગમે ત્યાં ફોન ચાર્જિંગ થઈ જાય ને.
જય મહાદેવ.
મહાદેવનું નથી હલાય, માનું મંદિર છે.
સીધે સીધું જવાનું છે, આમાં લોકેશનમાં કે છે બોર્ડ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ગણપત કાકાના ગોટા ખાવા આવી ગયા, સુરતના ફેમસ છે. અને આ કઈ જગ્યાએ આવેલું છે પાકું એડ્રેસ તો બહુ મને જ ખબર, અમે ગૂગલ પર લોકેશન નાખીને આવ્યા છે. તો કઈ ગયા મોટો ભાઈ?
ભાઈ 50 ભાઈ 50.
હા, કોના હે? 150. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે ગણેશ કાકાના ગોટા ખાવા આવી ગયા છે ને આ કંઈક 150 રૂપિયાના ગોટા છે.
ઘણા કાકાને ગોટો
અને ભીડ જોવો તમે, વારો નહોતો આવતો ત્યાં. તો કાંઈ નહીં, હાલો યુટ્યુબ ફેમિલી ખાઈ લઈ. અને સાઈઝ લાવવાની ભૂલાઈ ગઈ છે, તમે એટલી મદદ કરો ને, જાઓ ને.
આન કે હું કેટલું
હે અજયભાઈ જાઓ ને યાર, હે ભાઈ હે જાઓ ને યાર, સાઈઝ લઈ આવો ને યાર. બાકી આમ ભીડ જોવો, લાઈન છે ગણેશના ગોટા. એની અંદર સ્ટફિંગ બતાવે છે શું છે. આ જો ભરપૂર ભરેલો છે ગોટો. અને અહીંયા લીંબુ છે, લીંબુ નાખીને તમે ટેસ્ટ કરીને બતાવો. લીંબુ, હા હા, પેલા ખાવ તો ખરા, એક નંબર. તો હાલો હવે આપણે ખાઈ લઈએ ગણેશના ગોટા. તો ફાઇનલી આપણે ગોટા ખાઈ લીધા છે, હવે હાથ ધોઈ નાખી. હાલો હાલો બેગ લઈ લો. તો જો તમે એટલી બધી લાઈન છે, આપણે કાકાના ગોટા ખાઈ લીધા છે. અને લોકેશન તો આપણે કુંભણિયા સારોલી ગણપત કાકાના ગોટા આપણે ત્યાં ખાવેલા આવેલા હતા. અને આપણે નાસ્તો પાણી થઈ ગયું છે યુટ્યુબ ફેમિલી ને હવે આપણે અહીંથી નીકળીએ છીએ ઘર તરફ. તો સંદીપભાઈ વહી ગયા છે ને આપણે બીજી ગાડી કાઢીને આપણે બીજી જગ્યાએ જઈએ. તો બે કન્ટેનર બ્લોગમાં બનાવી લ્યો. તો હારી આપણી ગાડી, હવે આપણે નીકળીએ લોકેશન ઉપર. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે શોરૂમે પહોંચી ગયા. તો તમને હલકી ઝલક બતાવું કે આપણે આવડી આ ગાડી લેવાના છે અને આ ગાડી કોની હાટું લેવાના છે એ સરપ્રાઈઝ છે. તો તમે નેક્સ્ટ વિડીયોમાં કદાચ આવડી આ ગાડી અમે લઈ લેવું તો તમને બતાવશું કોની હાટું લેવાના છે. બાકી આ ગાડી બુકિંગ કરી નાખી છે, તમને ખાલી આમને બતાવી દઉં છું, આખું મોડલ નથી બતાવતો. તો હાલો હવે ઘરે જઈને મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ઘરે પહોંચી ગયા છે અને તમને જે બાઇક બતાવી, જે ગાડી બતાવી એ અમારા બે મિત્રોમાંથી કોઈ પણ ગાડી લેવાનું છે. કદાચ નેક્સ્ટ બ્લોગમાં એ ગાડી લઈ લે તો તમને બ્લોગમાં બતાવી. અને હાલો હવે આપણે જમી લઈ. ઘરે પહોંચતા 2 વાગી ગયા છે, 2:10 જેવું થઈ ગયું છે. નાના ભાઈ આવી ગયા છે તો અમે બે જમી લઈ અને પપ્પા સૂતા છે.
એટલે સાંજે દાળ ભાત ખાવાના છે.
તો હાલો આપણે જમવા બેસી ગયા. મમ્મી મને દાળ ભાત આપી ગયો ખાલી, અને સુભાષભાઈ બટેટાનું શાક, દાળ, રોટલી એવું લઈ લીધું છે.
બરોબર છે, બસ દાળ ભાત જ ખાવા. લાડવો ખાવો છે?
હાલો આપણે જમી લઈએ.
લાડવો ખાવો તારે?
હે નહીં, લાડુ નથી ખાવો.
લાડવો ખાવો
તો હાલો હવે મળશું જમી કરવી.
તારે? ખાવા લાડવો?
બોલો મમ્મી.
હાલો ચા પીવા.
એવું છે.
3 વાગી ગયા છે.
3 વાગી ગયા.
હા.
નવરા થઈ ગયા?
નહીં, મારે તો હજી હુવાનું છે.
ઓહો, હોવાનું છે એમને.
હા.
2 hours later.
Family બહાર ગયા હતા, ઘરે પહોંચી ગયા છે અને જો અહીંયા જમવાનું થઈ ગયું છે. પંખો બંધ કર અને જમવા બેસી ગયા છે. જો આપણે જમવાનું બનાવી નાખ્યું છે મમ્મીએ. શેનું શાક છે? ડુંગળીનું. ડુંગળીનું શાક છે, ખીચડી છે, દૂધ છે. તો આપણે જમી લઈ અને બ્લોગ અત્યારે આપણે અહીંયા એન્ડ નહીં કરી, કેમ કે હજી થોડુંક બ્લોગમાં શૂટ કરવાનું બાકી છે. કેમ કે હજી 9, 9:30 કંઈક કાર્યક્રમ છે, બાપુ આવવાના છે, બરોબર? તો તમને બ્લોગમાં બને ત્યાં લગી બતાવશું. તો બીજું કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો હજી. સારો. યુટ્યુબ ફેમિલી બધાને તો સોરી, કેમ કે હું તમને એવું લાગતું છે આ ઊંઘમાં કેમ દેખાવ, પણ ઊંઘમાં સૌ, કેમ કે 10:30 જેવું થઈ ગયું છે. હું તો જમી કારવીને સૂઈ ગયો હતો. બાપુની વાટ હતી, દુખિયાના દરબારથી બાપુ દર્શન દેવા માટે આવે એમ હતા. જો કે હવે ફાઇનલી 10:30, 11 જેવું થવા આવ્યું છે, બાપુ આવી ગયા છે. અને તો બ્લોગ સારો લાગે તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ બ્લોગમાં મળશું અને આવનારો બ્લોગ તો તમને આ બ્લોગ જોઈને ખબર પડી જાય એનો આવવાનો છે. તો તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી નેક્સ્ટ બ્લોગમાં મળશું.